બાલ દોસ્તો, હું ક્લેરા ક્રિશ્ચિયન આજે છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ નવી જ વાર્તા લઈને આવી છું, મારી જ લખેલી, મારા દોરેલા ચિત્રો સાથે. નામ છે સૂર્ય સમીપ સારિકા, ભાગ એક. વાર્તા લાંબી છે, આજે ભાગ એક જોઈશું. એક વિશાળ વન અને વનમાં એક વિશાળ અને ઘેઘૂર વડલાનું ઝાડ. વડલાની ઝાડ ઉપર જાત જાતના પંખીઓ માળા બાંધીને રહે. એટલું જ નહીં, વાંદરા, ખિસકોલીઓ, કાચિંડા, વડવાગોળો, આ બધાનું રહેઠાણ, આશ્રય સ્થાન ને બધાની દોડા દોડી, ઉડા ઉડ અને કલશોર પંખીઓનો, એ તો વડદાદાને બહુ મીઠો લાગે. એક દિવસ બપોરે ત્યાં થઈને છગન નામનો માણસ પસાર થતો હતો. થાકી ગયો હતો, એટલે છાંયડો જોઈને એને થોડું આરામ કરવાનું મન થયું. ત્યાં બેઠો. એવામાં ત્યાં એક સાધુ આવ્યો અને સાધુએ પણ ત્યાં એની પાસે બેઠો અને બંને વાતોએ વળી ગયા. ખાસી વાતો કર્યા પછી સાધુને લાગી ભૂખ. એણે કહ્યું, છગન, કંઈ ખાવાનું મળશે? છગન કે, કેમ નહીં, હું ઘેરથી ભાથું લઈને જ નીકળ્યો છું. અને એણે તો પોતાનું સાથે લાવેલું ભાથું ખોલ્યું. બાજરીનો રોટલો ને ઘી ને ગોળ ને કેરીનું અથાણું અને લીલા મરચાં, અને બંને તો ખાવા લાગ્યા અને બંને ધરાઈ ગયા. સાધુને પણ થયું, આટલા જંગલમાં મને આટલું સુંદર ભોજન આપ્યું છે તો છગનને મારે કંઈક આપવું તો જોઈએ જ. એટલે પછી છગનને પૂછ્યું, છગન, તું કંઈક માગ. છગન કહે છે, તમે તો સાધુ છો, તમારી પાસે શું હશે આપવા જેવું? છગન કહે, સાધુ કહે છે, માગી તો જો. છગન પણ હોશિયાર હતો. એણે કહ્યું કે આપવું જ હોય ને તો જાદુઈ ચિરાગ આપો. સાધુ કહે છે, જાદુઈ ચિરાગ? એ તો એક જ હતો અને એ તો અલાઉદ્દીન પાસે છે. તારે જોઈએ ને તો મારી પાસે એક ગોળો છે, ગોળો આપું. છગનને નવાઈ તો લાગી. એ કહેવા બોલવા માંડ્યો, ગોળાનું હું શું કરું? ગોળાનું હું શું કરું? ભમરડાની જેમ ગોળ ગોળ ફેરવું? મારે તો જોઈએ એવું ચિરાગ, મારે તો જોઈએ એવો ચિરાગ માગું જે હું મળે સઘળું.
પછી થોડીક વાર પણ વિચારીને કહે છે કે હવે ગોળો તો ગોળો લઈ લેવા દે ને. એટલે કે સારું, તો મને ગોળો આપો. સાધુએ તો પોતાની જોડી ખોલી, એમાંથી એક સુંદર મજાનો ગોળો કાઢ્યો અને પાસે એક કપાયેલું મોટું વૃક્ષ હતું, એનું થડ હતું, એ થડની ઉપર ગોળાને ગોઠવ્યો. પછી છગનને કહે છે કે છગન, તું મારી પાસે ઊભો રહે, હું તને જે મંત્ર બોલાવું એ તું બોલ. અને પછી સાધુએ તો છગનને મંત્ર બોલાવ્યો. બે ત્રણ વાર બોલાવ્યો એટલે છગનને એ મંત્ર યાદ રહી ગયો. અને ત્યાર પછી સાધુએ એને કહ્યું કે તારે જ્યારે કંઈ પણ વસ્તુ માંગવી હોય તો આંખો બંધ કરીને માગવાની, મંત્ર બોલવાનો અને પછી વસ્તુ માગવાની. અને એક શરત છે કે મહિનામાં એક જ વાર અને એક જ વસ્તુ માંગવાની. તો કે સારું. સાધુ તો ગોળો આપીને જતો રહ્યો. આ બાજુ સારિકા નામની વાંદરી રહેતી હતી વડ ઉપર. બહુ હોશિયાર, ચાલાક અને બધા કરતાં આખા વડના બધા પશુ પ્રાણીઓ અને પંખીઓ અને બધા એને ઓળખે, તો એના જેવું કોઈ ચાલાક નહીં, ચતુર નહીં. એ એને જેવી આ સાધુએ વાત શરૂ કરીને સીધી સહેજ નીચે ઉતરી અને નીચેની ડાળીએ બેસીને છાની માની સાંભળવા લાગી. જે મંત્ર હતો એ બધો મંત્ર ગોખી નાખ્યો. સૂચના હતી, શરત હતી, એ પણ યાદ રાખી લીધી અને પછી શાંતિથી ડાહી ડમરી થઈને બેસી ગઈ. આ બાજુ છગનને તો ઊંઘ આવી હતી, એટલે પછી એ તો ગોળાને બે બેદરકારીથી એક બાજુ મૂકીને અને એ તો સૂઈ ગયો. અને થોડીક વાર પછી તો એને ઘસ ઘસાટ એવો ઊંઘી ગયો ને કે એના નસકોરા બોલવા લાગ્યા. સારિકાને ખબર હતી કે માણસના નસકોરા બોલે ને ત્યારે ભર ઊંઘમાં હોય, એટલે એ ધીમે ધીમે ચૂપચાપ ઝાડ ઉપરથી નીચે ઉતરી, અવાજ ના થાય એવી રીતે પેલો ગોળો લઈને પાછી વડની ડાળી ઉપર જતી રહી અને જે વડના પાંદડા હતા એની અંદર ગોળાને સંતાડી દીધો અને ફરી પાછી ડાહી ડમરી થઈને બેસી ગઈ. આ બાજુ થોડોક સમય થયો એટલે છગન તો ઉઠ્યો. ઉઠ્યો, એને ગોળો યાદ આવ્યો. એણે આમ તેમ જોયું, ક્યાંય ગોળો મળ્યો નહીં. પણ એને ચિંતા નહોતી, એને લોભ નહોતો, એને એવું પણ ન હતું કે ગોળો ક્યાં ગયો અને કોણ લઈ ગયું. બસ એ તો ચિંતા કર્યા વગર એના રસ્તે ચાલ્યો ગયો.
અહીં આગળ હવે સારિકાનું શું થશે, ગોળાનું શું થશે, આ બધી વાતો આપણે ભાગ બેમાં જોઈશું. Thank you.